વીરા બની હોય, આપણું ચોકડિયું બન્યું હોય, ઓ મારી પોરા મારની મેલડી આવો ને, આવો ને, આવો ને, આવો ને. તું મળે એને ઓરતો, ના મળે એને ઓરતો, ધૂણી એને ઓરતો, ના ધૂણી એને ઓરતો આવે મારી હોના વહીની દેવ આવો, ઓ મારા મારના આ ડેરા ઘડી વાર ઉતરી પડજે માં. હાય બસતી જાઉં, હાય બસતી જાઉં, હાય બસતી જાઉં. તું બનાવે એવું અમારાથી ના બને, તું રચાવે એવું અમારાથી ના રચાવાય. ઓ મારી મારની મેલડી ઉતરી પડજે માં. મારો મેલો મારી મેલડી આવે, મારો મેલો મારી મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે. મારો મેલો મારી મેલડી આવે, મારો મેલો મારી મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે.
કોકને પિતરના ભરુહા હોય, કોકને તારા જેવી દેવીઓના ભરુહા હોય, કોક મોણોનો ભરુહો હોય. કહેવાય છે પણ ભરુહા ભરુહામાં ફેર હોય, ફેર હોય. બાકી દુનિયા દુનિયાનો માનવી ફરી જાય, પણ ધીરું બોલ્યા પછી ડગે નહીં, એનું નામ મારી મેલડી કહેવાય. હા, મારી બોરા ઓ મારની મેલડી, ઘડી વાર તમે જાગજો માં, માં, માં. ભલે ભલે ભલે.
રમેશ, વેણ થાય અને આ મેલડી કે એવું શું બોલું રમેશ? બરોબર ચૌદ આલ્યા છે. ફોર વીસ. શું બોલું રમેશ? અન ખળદી વાળો ઊભો થઈને ઊભો છે આજે. શું બોલું રમેશ? આ મેલડી કેત કહેવાય, બાકી મારા કહેવાનું આવતું નહીં. એના ઉપર આ વધાવો બની જાય તો મહારાજ ઊભો ઊભો ને ઊભો વધાવો લે રમેશ, આ વધાવો.
આવો મારી મેલડી આવો. એક દાડો કેવા મોડી હું મેલડી જેને વરી જઉં એને દરિયાની લહેર વરું એમ વરું. હા, કડવા બેહું તો ખાવા ખોડવાનું રેવા દઉં નહીં.
નહીં. બાકી મને હોમા થઈ ગયા એમનું મેં રેશન કાર્ડ મેં નોમ કાઢી નાખ્યું હોય. હા, મારી ગોડીને મેલડી હોબર. બાકી મારી હોમા જે મારા હોમા પડ્યા એમનો ભુવા આ જગત મેં હતો.